રાધનપુર શહેરમાં કારની સ્થિતિ ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા રાધનપુરમાં બીજા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શહેરમાં જળબંબાકારની સ્થિતિ ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે પાટણ જિલ્લામાં અવિરત અને સતત બે દિવસથી વરસાદ નોંધાયો છે ત્યારે રાધનપુરમાં સતત બીજા દિવસે મેઘરાજા મૂકીને વરસતા શહેરમાં ચળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે રાધનપુર તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે તાલુકાના અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા હતા શહેરમાં રસ્તો બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ નોંધાયો છે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન બન્યા છે રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલ સહિત બજારમાં ફેરથી વરસાદ પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે રોડ રસ્તાઓ બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે પાટણના રાધનપુર સહિત ચાણસમાં હારી સાંતલપુર સહિતના તાલુકામાં વરસાદ વરસ્યો ધોધમાર વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો રાહદારીઓ સહિત સોસાયટીઓમાં પાણી ભરાઈ રહેતા સ્થાનિકોમાં ભારે હાલાકી અનિલ રામાનુજ કરજણ સંદેશ ન્યૂઝ રાધનપુર